દર્શન કરી અન્ન ક્ષેત્રમાં.
માતાજીની સંતાનને અહીંયા માતાજીની સંતાન આપે છે, તો અહીંયા પૂરા થાય છે. અહીંયા નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા છે, એક રૂપિયો પણ લેવા આવતો નહીં મોગલધામમાં.
જય મણીધર મોગલ.
જય મોગલ.
બરોબર છે, તમારી મા મનોકામના બધી પૂરી કરશે. એના ઘરે બાળકો નથી હોતા, માની માનતા છે, મા મનોકામના એની પૂરી કરે ઘર બેઠે.
હા, બરોબર, ઓકે. હાય હેલો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. મિત્રો, હું આવ્યો છું અત્યારે મોગલધામ, જે કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં મોગલધામ આવેલું છે અને ભચાઉથી 15 કિલોમીટર મોગલધામ છે. તો વિડીયોના માધ્યમથી તમને મા મોગલધામના દર્શન પણ કરાવું છું અને પૂરી માહિતી આપું છું કે આપ ક્યાંથી કઈ કેવી રીતે આવી શકો છો. તો આપ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં ભચાઉથી માત્ર 15 કિલોમીટર છે મા મોગલધામનું ધામ. તો પૂરું લોકેશન તમે બહારથી હાઈવે પરથી બતાવું છું, આપ સીધા આવી શકો છો. મિત્રો, લોકેશન તો એક જાય છે અંજાર અને એક સામેથી આવે છે ભચાઉ. તો ભચાઉથી 15 કિલોમીટર આવો એટલે અહીંયા તમને હોટલ જોવા મળશે, જોઈ શકો છો હોટલ કચ્છ દરબાર. હોટલ કચ્છ દરબારની સામે એક્ઝેક્ટ સામે તમને ગેટ દેખાય છે. તો ગેટ દેખાય એ ત્યાંથી તમને લગભગ મોગલધામ જવા માટે ફક્ત 4 કિલોમીટર છે. તો આપ મોગલધામ આવી શકો છો અને વધુ માહિતી માટે આપ ગૂગલ મેપનો પણ ઉપયોગ કરી શકો છો. તો આપ મોગલધામ જઈ શકો છો અને સામે પણ બોર્ડ મારી છે, જોઈ શકો છો. માં મોગલધામ જવા માટે એરો મારે છે, તમે જોઈ શકો છો. ત્યાંથી પણ સીધા સામે બોર્ડમાં સીધા ગેટના અંદર પ્રવેશ ફક્ત 4 કિલોમીટર છે અને આપ માં મોગલધામ.
આ બધો પ્રસાદ છે ને મહાપ્રસાદમાં અન્નપૂર્ણા ચાલુ છે બે ટાઈમ માતાજીનો.
હા,
અહીંયા મહાપ્રસાદ 24 કલાક ચાલુ છે, મંદિર 24 કલાક ચાલુ છે.
બરોબર.
પૈસો ડોનેશન દાનપેટી કાંઈ છે નહીં. માતાજીનો ટ્રસ્ટ ચાલુ છે. હાલો, માતાજીનું મંદિર 24.
આ પ્રસાદ છે માટે ઉપયોગ ચોખા ચાવલ,
આ કાચું દાન માતાજીના મંદિરમાં ચડે છે, પૈસાનો મહિમા નથી.
બરોબર
માનું મંદિર 24 કલાક ખુલ્લું છે. માતાજી જાતારો મા મનોકામના મોગલમાં બધી મનોકામના બધી પૂરી કરે છે. જો તમે માનતા કરો, ઘર બેઠે માનતા તમારી પૂરી થાય છે.
બરોબર.
બાપુશ્રીના આશીર્વાદ છે.
હા, અને તમે અહીંયા દુકાનમાં શું શું વેચો છો?
દુકાનમાં માતાજીના ફોટા, ફોટા માતાજીના બે છે.
હા,
માતાજીની ગૂગલનો ધૂપ થાય છે.
બરોબર.
દીવો માનો થતો નથી. દીવો કરવો હોય તો માને મૂકીને ક્યાં જવું ન જોઈએ.
બરોબર.
માની અગરબત્તી થતી નથી.
બરોબર.
બીજું કાંઈ નથી લાગે.
જય મોગલ.
જય મોગલ, જય મણિધર મોગલ.
જય મોગલ.
બરોબર આદેશ છે. તમારી મા મનોકામના બધી પૂરી કરશે. જેના ઘરે બાળકો નથી હોતા, માની માનતા છે, મા મનોકામના એની પૂરી કરે ઘર બેઠે.
હા, બરોબર. ઓકે. જોઈ શકો છો અહીંયા ફોટા વિડીયો ઉતારવાનું not allowed છે, એના માટે પરમિશન લેવી પડશે. અહીંયા જોઈ શકો છો બાપુશ્રીનો આદેશ છે કે અહીંયા મંદિરમાં પરિસરમાં ટૂંકા વસ્ત્રો પહેરીને પ્રવેશ કરવો નહીં. લેડીઝ મિત્રને ખાસ રાખવું.
પસંદ કરી આ ક્ષેત્રમાં.
માતાજીની સંતાનને અહીંયા માતાજીની સંતાન આપે છે તો અહીંયા પૂરા થાય છે. અહીંયા વરસાદ બહુ છે. અહીંયા મોગલધામમાં આપણે પરમિશનની વાત કરી તો પરમિશન અંદરના વિડીયોની આપી છે. જે મોગલધામના જે બાપજી હતા એમનો વિડીયો અત્યારે તબિયત ખરાબ હોવાથી આપણે વિડીયો એમનો શૂટ કરી શક્યા નથી. પરમિશન લીધી અને તેમની તબિયત ખરાબ હોવાથી આપણે શૂટ કરીને અને ગાઈડલાઈન મુજબ અહીંયા મંદિરમાં આપણે જઈ શકીએ તેમ નથી. તો અંદરનો પણ વિડીયો આપણે લઈ લીધો છે, તો તમને થોડુંક વ્યૂઝ બતાવી દઉં. તો ચાલો આપણે અહીંયા તમને મોગલધામનું અંદરની પરિસરનું જે થોડીક માહિતી તમને આપી દઉં છું. તો આ જે ફોટા છે નિસંતાન દંપતીઓને છોકરા આપ્યા છે તેના દરેકના અહીંયા ફોટા છે, જોઈ શકો છો. જેને સંતાન હતી તે મોગલધામમાં બાપજી અને મોગલધામમાં એ અહીંયા દીકરાઓ દરેકને આપે છે, દીકરી દીકરો, તો જોઈ શકો છો. અહીંયા નિઃશુલ્ક જમવાની વ્યવસ્થા છે, એક રૂપિયો પણ લેવા આવતો નહીં મોગલધામમાં. તો જોઈ શકો છો કેટલી લાઈન લાગી છે જમવામાં અત્યારે. એક રૂપિયો ને અત્યારે બપોરના 1:30 વાગે છે, 1:30 થાય છે, તો પણ અહીંયા જમણવાર 2 વાગ્યા સુધી ચાલુ રહે છે જમવાના. બપોરે 11 વાગ્યાથી બપોર પછી 2 વાગ્યા સુધી જમણવાર ચાલુ રહે છે અને સાંજે પણ જમવાનું હોય છે. 2 ટાઈમ જમવાનું અહીંયા ફ્રી હોય છે મોગલધામમાં, તો આપ આવી શકો છો. અને અહીંયા જમવાનો એક પૈસો પણ આપવાનો નથી. દિવાળી વેકેશન હોવાથી અહીંયા જમવા અને ફરવા માટે પબ્લિક આવી રહી છે.
તો ફાઇનલી મિત્રો, જમવાનું આપણે જોઈ શકો છો, બધા મોગલધામમાં અહીંયા પંગત બે પંગત પડે ને એ રીતે જમવા બેસે છે બધા. તો મારી પણ થાળી આવી ગઈ છે, તો જોઈ શકો છો જમવા.
મેં પણ જમવાની થાળી લઈ લીધી છે. તો દાળ, ભાત અને શીરો અને ખીચડી છે જમવામાં અહીંયા મોગલધામમાં. અને બધા જમવા પણ બેસી ગયા. જુઓ, પંગતમાં બેસીને જમવા એ રીતે બધા નીચે બેસીને અહીંયા મોગલધામમાં માતાજીનો પ્રસાદ લે છે.
અહીંયા હમણાં મા મોગલધામની અહીંયા તમને છબીઓ મળી રહેશે, અવનવી છબીઓ, ફોટા તમને મળી રહેશે. તો જોઈ શકો છો. નાની મોટી છબીઓ તમને મોગલ માતાની મળી રહેશે અહીંયા મોગલધામ કબરાઉ. લાઇટિંગ પણ છબીઓ અહીંયા મળી રહેશે, જોઈ શકો છો. અહીંયા અવનવા ફોટા તમને મા મોગલધામના મળી રહેશે અને મોટી છબીઓ પણ મળી રહેશે. અહીંયા માતાજીની સામે તમે અલગ અલગ સાઈઝમાં મળી રહેશે મિત્રો, તો જોઈ શકો છો. અહીંયા મંદિરની પરિસરની આગળ અહીંયા ફ્રી પાર્કિંગ છે. તો અહીંયા આપ કાબરાઓ આવો મોગલધામ તો અહીંયા પાર્કિંગ ટોટલી ફ્રી છે, એક રૂપિયો પણ લેવાનો નથી આવતો. તો પોતાની ગાડી કે વ્હીકલ બાઇક લઈને આવો તો અહીંયા પણ પાર્કિંગ કરી શકો છો. જોઈ શકો છો, બધા જ વ્હીકલ અહીંયા ફોર વ્હીલર પાર્કિંગ કરેલા છે. અને અહીંયા એસટી, જીએસઆરટીસી બસ, એસટી બસ સેવાની પણ સુવિધા છે. તો અહીંયા ભચાઉથી તમે કાબરાઓ જીએસઆરટીસીમાં ટાઈમ ટેબલ પ્રમાણે અહીંયા આવી શકો છો. તો એસટીની સુવિધા પણ છે, તો એસટી આવે છે તો આપ એસટીમાં પણ અહીંયા આવી શકો છો. જય મોગલમાં ધામ, જય મોગલમાં, જય મોગલધામ. તો મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને તમને અહીંયા નવા વિડીયો જોવા મળે.